ખોટી હું ભેજા મારી કરે યાર.
જવાની નથી જવાની.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો કે મજામાં છો ને આપણે મજામાં છો ને આપણે સવાર પડી ગઈ છે ને જો આ ઢીંગુડી જો તનો ફેરા મારવા મળી છે ને એને બધા આપણે આદુ ગાલાવાથી હુકવી દીધું છે ને ચકાચક ગાંઠિયા અને ચા નાસ્તો આપણો થઈ ગયો છે રેડી. છે કે આપણે નાસ્તો કરી લીધો છે, પણ કાજુ હાટો નાસ્તો વાળા કાઢેલો બાકી છે ને હજી બીજો ઢીંગુ લેવા ગઈ છે. હાલો ફ્રેન્ડ્સ, હવે એને નાસ્તો પાણી કરાવી લઈએ ને પછી પાછા આપણે કંઈક જઈ બહાર. ક્યાં ગઈ? સ્કૂલે ગઈ હતી? કોણ હું કે તારો ઠેલો માગે છે? હાથ તારે લે આવી ગયા લાગે ભાઈ, લેશન કરવા મળ્યો. સારું સારું. કોણે ફેંક્યો એમ? તે હજી સપ્લાય નથી કાઢ્યા? સપ્લા ઘરમાં ન પહેર્યા, કાઢ નાખો. ચાલો ચાલો ચાલો, ડાય દીકો થઈ જા. ઓકે કે તો હા બોલ હવે થયો. બસ વહી ગઈ, સુકી ગઈ. એટલે હવે તો હવે છુટ્ટી મૂકી જાઉં હું તને ગાડી લઈને તારી સ્કૂલે. હે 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 છુટ્ટી હોય ગઈ? હા, તારા ઘડીકમાં છુટ્ટી બહુ થઈ જાય પછી બસ વહી જાય, સ્કૂટી છુટ્ટી થઈ જાય ને ઠેલો ફેંકી દેવાનો. હે બાંગરી છો. અને બસ આવી ગયો, બસ આવી ગઈ. દોડ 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 દોડ. હા તારી ગયો ભણવા આવી. હવે હમણાં પાછી આવશે, આટો મારી ગીરી લે.
ભણવા જવાના છે ને તો કોઈ જવાના નહીં. ભણવા જવાના છે ને તો કોઈ જવાના નહીં.
ઓલા ભાઈ જો લેશન કરવા મળ્યો, ડોઝ આપ્યો એને ડોક્ટરે. આવ્યો કે બોલે આવી ગઈ ભણીને? એમ બસ છૂટી ગઈ અત્યારે? હા, હવે ઠેલો મૂકી દે, જાય ખાવા બે જ આવીને ભણીને તું થાકી ગઈ. હલો ખાઈ લ્યો.
એમ સિસ્ટમ ફાડી નાખી મમ્મી ગીત ગાઈને. બાપા કલાકાર લાગે.
હા શાબાશ, ઊભી થા.
આમ તો આમ જ આવું હોય ડોબા સેવાનું પણ હાવ.
મમ્મી લીયું હશે, મને નથી ખબર,
ઈ હું વાળીનો દીકરો તાસો તો તઈ હું ખબર જ ન પડે આમ જોતો
બાટલો આમાં ખોઈ દીધો, બાટલો બગાડ્યો, વાટક્યો બગાડ્યો. આમ જો
મને નથી ખબર.
તો તને
ખબર ક્યાં ધ્યાન ક્યાં રાખે છો એમ હું કહું.
એક ઠોકી આગળ હમણાં
સા ઢોળે આમ જો, મારી હાટું પીવાનો હતી, કેટલી હતી એટલી બધી ભાઈ લઈ લીધી અને ઢોળે એમ આમ જો.
ના, મેં લીધી જ નથી કેટલી વાર.
આવું છે બધું. તમારા બે શબ્દો કેવા છે બાબતમાં?
કેટલી ઈટી જાવ એમ થાય છે.
પણ કેટલી છાતી ભરેલી હતી કાજુ.
આ અલગ અલગ મુગા કાઢ્યા કર્યા.
લેવાનું કૂટ લેવાનું છે, બટાટાનું લેવાનું છે.
હો, હું બનાવવાની છો?
વઘારેલા ભાત.
વઘારેલા ભાતમાં હું કહું કંઈક બીજું કંઈક બનાવે ને યાર.
બીજું નહીં બને કાંઈ.
કેમ બીજું કાંઈ નહીં બને?
નહીં બને, નહીં બને, મને મજા નથી.
હું કામ તો હાવ રજા રાખી દે ને, મજા ન હોય તો.
હા તો તૈયાર લઈ આવો. હાલો, ચોખા ધોયેલા મૂક દઉં પાછા હું.
હે, આ ધોયેલ ડો મૂકે ઉગી જાહે.
હા હાલો, હવે હું કે તૈયાર લાવી દેતા હોય તો તમારે જેવું સારું કોઈ માણસ નહીં મારે હાટવા.
હા, મારી જો હું ખરાબ કોઈ, હું ખરાબમાં ખરાબ છું. જાય ક્યાં?
ને તૈયાર લાવી દેતા હોય તૈયાર લેવા જાઓ. એક તો માંદા માણસ હોય તમને રાંધીને તૈયાર કરીને દઈ દે તોય તે ગણતરીમાં નહીં પાછા એમ.
હમ હમ આવી હારી તૈયાર થઈને આટા મારણ માંદા નહીં આણે છો
તો અમારું હું તૈયાર ન થાવું? વાતું કરો તમે તે
તો માંદા હોય કે ના હોય, હો ન હોય માંદા હોય એને તો.
નહીં હોય એવું ગોબરાશ આપણને ના ગમે.
હમ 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 બટાકાનું શાક બનાવો છો તો
નહીં કીધું આગળ જ કીધું વઘારેલા ભાત કરું છું.
કાજલ નહીં મજા આવે વઘારેલા ભાતમાં, બીજું કંઈક બનાવે ને યાર.
બીજું કઈ નહીં બને. ખાવું છે?
એમ કે ડુંગળી કસુંબર બનાવી નાખ.
કસુંબર બસુંબર નહીં બને.
હું કામ આમ કરે યાર,
નહીં ખાવું હોય ખાવું, નકર કાંઈ નહીં.
એમ થોડા હાલે.
બાકી આજ કાંઈ નહીં બને.
હે
મને આ બહુ કંટાળો હવે.
તો કંટાળો આવે તો અહીંયા રાંધવા માં એમાં કંટાળો થોડો લાવવાનો હોય. તારે આ બનાવવું બીજું બનાવવું
નહીં બને, નહીં બને, નહીં બને.
તો સેવ ટમેટા કે નાખ ને, પણ
સેવ ટમેટા ટમેટા કાંઈ નહીં બને. ખાવું છે કે નથી ખાવાનું?
ખાવું તો પડશે જ ને, એમાં થોડું હાલશે બાપા.
નકર હમણાં મારી એકલી હાટું બનાવીને મૂકી દે.
હા હા,
આ ખાધું ના પાર
તો હું નીચે ભાગું તો બીજું હું તારે એકલી હાટું બનાવવું હોય
તો ભેગી હું આવું.
તારે અહીંયા હું દાટી મારી યારે,
તમારે વાણાની ને બાણાની માથા કરતા ન કીધું
તો હું તો કંઈક નાસ્તો કરી લઈશ.
હે તમે
મંચુરિયન ખાયા હું એકલો એમ કરું.
તો હું આવું એમ કહું, હું મંચુરિયન ખાઈ લઉં તમારે.
હમ ના ભાઈ ના.
કેમ કેમ?
હે તું તારી એકલીનું બનાવે છો ને ઘરે?
પણ તો મારી એકલી હાટું હું મારા મગજ મારી ફેરવી?
શું કામ?
તમારે હારે લેતા જાવ ને મને તે.
અરે ના ભાઈ ના, હું તો હાલીને જાઉં છું.
હાલીને જાવ હું હાલીશ, તમને એવું કઈ ના નહીં પાડું.
કાંઈ તું હાલતી નથી કે હાલો ગાડી લઈ લ્યો ને.
ના ના, હું હાલીશ, તમ તાર લઈ જાઓ મને. હાલો, ના ના લઈ જાઓ.
ના ભાઈ ના,
હાલો
ના ભાઈ કાંઈ ધંધો નથી કરવો. હાલ તો હું ભાગું, બીજું હું.
મને લેતા જાઓ એમ કહું.
ભાઈ ન્યા તારે કાંઈ આવવું નથી મારી યારે, ખોટી લપ કરવા મારી યારે તું અત્યારે.
લપત કરવાનું છે તો કાં તો મને લઈ જાઓ, ને તમને નહીં જવા મળે, તમને આજ ખાવા મળશે.
મારી નો ખીચડી બનાવતી હો.
ખીચડી જ બનશે, ખીચડી જ બનશે.
ના બાપા ના, આપણે હાટું કાંઈ બનાવતી નહીં હો.
નહીં, ખીચડી બનશે ને ખાવી પડશે.
નહીં નહીં નહીં, આપણે ખીચડું બીચડું કાંઈ ખાવું નથી ને, હું જાઉં છું.
આ ન ખાવું હોય તો મને આરે લેતા જાઓ, તો બે મંચુરિયન ખાઈએ.
મારે કાંઈ નથી ખાવું તો હાજે
તો ભૂખ્યા ઠરવો.
હું ખાલી આંટો મારવા જાઉં છું.
આટો મારો દાદરો ન ઉતર, તાળું મેં તો દાદરો ન ઉતર.
અરે પણ હું ખાલી આંટો મારવા નીચે જાઉં છું,
નથી જવાની, નથી જવાની.
એવી કાંઈ થોડી બંધવણી હોય.
એવી જ બંધાવણી છે બસ,
શું કામ? ના ભાઈ ના, હું જાઉં છું હો,
એવી જ બંધાવણી છે. મારું રાજા
હું જાઉં છું.
એમ કહું છું.
માયદન તાળું હું જાવ પછી તાળું મારી દે.
હાજુ મેં તાળું જ મારેલું, સાહેબ માર્યા ગઈ.
વાઈડ થામાં સાવી લે. હાલ સાવી લે.
સાહેબ નહીં મળે આજ.
હું કામ લાય લે, મારે જવું છે લે.
નહીં નહીં.
એક ભાઈબંધ ફોન આવ્યો હતો, એનું કામ છે મારું એટલે જવાનું છે.
ભલે કાલ કેજો એ ભાઈ, કાલ કેજો એ.
હે? શું કામ?
બાકી આજ તો સાહેબ નહીં મળે.
તો પણ બીજું કંઈક બનાવીને યાર, ખોટી હું ભેજા મારી કરે યાર. કારક તો ઘરે હોય, ઘરે હોય ત્યારે કંઈક સારું બનાવી દેતી હોય તો
બીજું નહીં, બીજું નહીં બને, આજ બનશે.
એમ થોડું હાલે કાંઈ.
એ મારે મનનો મોરલો ઉડવો હોય ત્યારે ઉડાડો.
તો મોરલો તારો પાછો ઉડી જાય.
હું
તારો મોરલો ઉડી જાય પાછો, ખબર નહીં પડે.
કાંઈ ઉડે કારે, મારે ઈચ્છા હોય ને તે ઉડે મોરલો.
એવો હાલતા હશે.
મને ઈચ્છા હોય ને તે સારું બને.
બનાવીશો બીજું ન કરવું હું છે. હા તો મારી ખીચડી ન બનાવતી, મારે નીચે નહીં જવું બસ.
આજે વાંધો નહીં, આજ તો ખીચડી જ ખાવાની.
શાંતિ. ના ના, હું જો અહીં બેઠો શેઠિયા, બરાબર? આપણે ખાવું નથી ને ક્યાંય જવું નથી, બસ. Ready okay.
ખીચડી બનશે ને ખાવી પડશે.
ખીચડી મારે નથી ખાવી.
બનશે ખીચડી જ તેને ખાવી પડશે. અને કેવાક નહીં ખાતા હું જોઉં છું તમે.
મારે ખાવી જ નથી ખીચડી, પછી કઈ. હાલો વઘારેલા ભાત ખાવા. અંત્ય ખાવા પડ્યા. આમ જો કેવી દાંત કાઢે જોયું. આવું છે બધું કામકાજ ભાઈ.
રીંગો દાંત કાઢ નાખ, દાંત કાઢ નાખ,
મને ખબર હોય હારો ડાબે ને બોલાવી લીધા જો દાંત કાઢમાં.
દાંત કાઢો, તાણી તાણી દાંત કાઢતો.
હાલો ખાઈ લઈ બીજું શું ભાઈ.
હા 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 હા, હવે તો.
ખીચડી તો ખીચડી, હું ખીચડી તો ખીચડી ખાઈ લઈ, બીજું શું હવે.
કે ભાઈ કદાની ભૂલી જાતે.
ખાવી તો પડશે એમાં, એમાં તો નહીં હાલે કાંઈ.
કે ભાઈ કદાની ભૂલી.
હાલો ખાઈ લઈએ હવે. ઉઈ જાઓ બધા જો હવે. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરતા જજો. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.